મિત્રો, દ્વારકા, ડાકોર, શામળાજી સહિત સમગ્ર ગુજરાતભરમાં ધામધૂમથી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ઉજવાયો છે. રાત્રિના 12 વાગ્યે ભગવાનનો જન્મ થતાં ભક્તોએ નંદઘેર આનંદભયોના નાદ લગાવ્યા હતા અને તમામ ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ભગવાનનો જન્મ થતાં જ દરેક મંદિરોમાં જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીના નાદથી ગુંજી ઉઠ્યા હતા. તો આ તરફ દેશભરમાં પણ ભારે ઉત્સાહપૂર્વક જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે મથુરા, દિલ્હી અને વૃંદાવનમાં પણ ભગવાનના જન્મોત્સવ સાથે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ત્યારે જગત મંદિર દ્વારકામાં પણ અનોખું ચિત્ર જોવા મળ્યું હતું. મિત્રો, કહેવાય છે કે મુસ્લિમ સમાજના લોકો ક્યારે હિન્દુ દેવી દેવતાઓની પૂજા નથી કરતા, કારણ કે આ કરવું તેના ધર્મ વિરુદ્ધ ગણવામાં આવે છે. પરંતુ મિત્રો, જન્માષ્ટમી એક એવો તહેવાર છે જેમાં માત્ર હિન્દુ જ નહીં પરંતુ મુસ્લિમો પણ ભગવાન શ્રી કૃષ્ણના રંગમાં રંગાઈ જાય છે. ખરેખર મિત્રો, જન્માષ્ટમી નિમિત્તે દ્વારકાના મુસ્લિમોએ ભગવાન શ્રી કૃષ્ણ સાથે કંઈ એવું કર્યું કે એ જોઈને બધા હેરાન થઈ ગયા હતા અને પોલીસ સહિત હિન્દુ ધર્મના તમામ લોકો આ નજારો જોતા રહી ગયા. મિત્રો, તમે પણ ભગવાન શ્રી કૃષ્ણને સર્વશક્તિમાન માનો છો ને? તો નીચે કોમેન્ટ બોક્સમાં જય મુરલીધર લખીને કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં દ્વારકાના મુસ્લિમો પણ સામેલ થાય છે, જે આજકાલથી નહીં પરંતુ અનેક પેઢીઓથી કોમી એકતાનો માહોલ અહીં જોવા મળે છે. જન્માષ્ટમી નિમિત્તે દ્વારકામાં કાન્હા વિચાર મંચની શોભાયાત્રા દરમિયાન હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. જી હા મિત્રો, મુસ્લિમ સમાજના ભાઈઓએ ભગવાન શ્રી કૃષ્ણના રથને ખેંચીને વહાલાના વધામણા કર્યા હતા. કાન્હા વિચાર મંચની રથયાત્રામાં દ્વારકા નગરજનોમાં ઉત્સાહભેર જોડાયા હતા. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણની નગરીમાં મુસ્લિમોની આસ્થા હંમેશા ચર્ચામાં રહે છે. દ્વારકાનો મુસ્લિમ પરિવાર 3 પેઢીથી દ્વારકાધીશ મંદિરના પ્રાંગણમાં ઢોલ અને શરણાઈ વગાડે છે. દ્વારકા મંદિર આવતી ધ્વજાના સામૈયામાં ફિરોઝભાઈ ઢોલ વગાડી પોતાનું ગુજરાન ચલાવે છે. દ્વારકામાં રહેતા ફિરોઝભાઈ મંદિર પરિસરમાં ઢોલ વગાડે છે. ફિરોઝભાઈના પિતા અને દાદા પણ અહીં ઢોલ વગાડતા હતા. ફિરોઝભાઈ પણ પોતાના પિતા પાસેથી ઢોલ વગાડતા શીખ્યા છે. દિવસ દરમિયાન મંદિરમાં 5 ધ્વજા ચડે છે, ત્યારે ધ્વજાના સમયે સમયે ફિરોઝભાઈ ઢોલ વગાડે છે. આ રીતે જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષે દ્વારકામાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાની ભાવના જોવા મળે છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને લોકોને જાણ થાય અને લોકોની આંખો ખુલે. ધન્યવાદ.